surat નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીના સગા મહિલાએ નર્સિંગ સ્ટાફને તમાચો મારી દેતા હોબાળો. સુરતની નવી સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં શુક્રવારે રાત્રે દર્દીના સગા મહિલાએ નર્સિંગ સ્ટાફ સાથે તોછડું વર્તન કરી તેને તમાચો માર્યો. આ ઘટનાએ હોસ્પિટલમાં તણાવનો માહોલ ઊભો કરી દીધો. તુરંત જ પોલીસે કાર્યવાહી શરૂ કરી હતી. ઘટના શુક્રવારે રાત્રે ઇમરજન્સી વિભાગમાં બની હતી. એક દર્દીની સારવાર દરમિયાન તેના સગા મહિલાએ બેડ પર મૂકેલી ચાદર હટાવવાના પ્રયાસમાં નર્સિંગ સ્ટાફ બ્રધર સાથે તકરાર કરી. તકરાર એટલી વધી કે મહિલાએ બ્રધરને તમાચો મારી દીધો. બનાવના પગલે હોસ્પિટલના અન્ય સ્ટાફ સભ્યો દોડી આવ્યા, ઘટનાને નિયંત્રણમાં લાવવાનો પ્રયાસ કર્યો છે. ફરજ પર હાજર પોલીસ કોન્સ્ટેબલ સદામ મહેબૂબ શેખ અને સિક્યોરિટી ગાર્ડ દેવેન્દ્ર આહિરે તુરંત જ કાર્યવાહી કરી મહિલાને હોસ્પિટલની સિવિલ પોલીસ ચોકી ખાતે લઈ આવી હતી. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.